આમ તો એ આત્મા દેખાતો નથી, અનુભવાય છે. શરીર દેખાય, શરીરની ચેતના અનુભવાય, પણ હોય તોય ખબર પડે, ન હોય તોય ખબર પડે, ભલે દેખાય નહીં. હવા દેખાય નહીં પણ શ્વાસમાં લેવાય છે, જીવતા રહીએ છીએ, પ્રાણવાયુ મળે છે. એટલે ભલે દેખાય નહીં પણ સ્વીકારવું તો પડે કે છે. દેખાય એ જ અમે માનીએ એ તો ના સમજીશ. ઘણાએ અમેરિકા નથી જોયું, તે હું અમેરિકા જેવો દેશ નથી? તમે પોગ્યા નથી, ત્યાં ગયા નથી. એ આપણને આપણા હાથમી પેઢીના બાપાનું ઘણીવાર નામે ખબર નથી હોતી, જોવાની તો વાત જવા દ્યો, નામે ભૂલાઈ ગયું હોય છે. તો એ હાથ પેઢી પહેલાના બાપા નહોતા? એનો કોઈ પુરાવો માગે તમારી પાસે, તારે હાથમી પેઢીના દાદા હતા એનો પુરાવો હું, તો તરત છાતી ઠોકીને કહેશો કે હું પોતે એ હતા એટલે હું છું, એની હાથમી પેઢીએ હું પોતે એનો પુરાવો. એમ ભગવાન શ્રી હરિ છે એનો પુરાવો શું? આપણે પોતે. આજે સૃષ્ટિ એટલા માટે જગતનો બાપ છે, એ જગત પિતા છે. इसलिए मैं कहा करता हूं, हर व्यक्ति हरि का हस्ताक्षर है। Each and every soul is an autograph of that Almighty. हर व्यक्ति हरि का हस्ताक्षर है। अपना होना उसके होने का प्रमाण है। तुम पूछते हो परमात्मा कहां है? દરિયાની માછલી બીજી માછલીને પૂછે ને, બેન આ દરિયો કેવો હશે? તું દરિયાને માને? દરિયામાં માને? તને વિશ્વાસ છે દરિયામાં? દરિયા જેવી કોઈ વસ્તુ છે? તે દરિયો જોયો? એ દરિયાની માછલી બીજી માછલીને પ્રશ્ન કરે એવા આપણા પ્રશ્નો છે કે ઈશ્વર ક્યાં છે? ઈશ્વરને કોઈ જોયો? એ મૂર્ખ માછલીને કોણ સમજાવે કે તું જેને કારણે છે તારું અસ્તિત્વ, જેને કારણે તું જીવે છે, જેમાં તું નિત્ય છે, એ દરિયો જ છે. એમ આપણે જેને કારણે છીએ, જેને કારણે આપણું જીવન ચાલે છે, એ પરમાત્મા છે. અંતર બહિરવસ્થિતમ, આપણી અંદર પણ એ રહેલો છે, આપણી બહાર પણ એ રહેલો છે. અને અંદર બહારના આ ભેદ આ શરીરરૂપી ઉપાધિને કારણે છે. વચ્ચે આ આવ્યું ને એટલે આ શરીરની ઉપાધિને કારણે એ ભેદ છે કે અંદર પણ છે નહીં, બહાર પણ છે.
ભાગવત કહે છે કે અંદર રહેલી એ ચેતના, એ પરમાત્મા, એનું નામ અંતર્યામી, અને એ જે બહાર છે એનું નામ કાલ. બહાર કાલ સ્વરૂપે રહે છે. અને મજા તમે જુઓ, પોઝિટિવ નેગેટિવ, એની એની બેડ કન્ડક્ટ, ગુડ કન્ડક્ટ, મજા જુઓ એનાથી કેવી રીતે હાલે છે આ દુનિયા, આ સૃષ્ટિ, કે અંદર રહેલો છે અંતરાત્મા, અંતર્યામી, એ તમારા શ્વાસને ચલાવે છે અને બહાર જે કાળ સ્વરૂપે રહેલો છે એ તમારા શ્વાસને હરે છે. આયુર્નશ્યતિ પશ્યતામ પ્રતિદિનમ યાતિ ક્ષયમ યૌવનમ પ્રત્યાયાંતિ ગતઃ પુનર્ન દિવસા કાલો જગદ ભક્ષકઃ, કાલો જગદ ભક્ષકઃ. हर सांस के साथ तुम्हारी आयु कम हो रही है, लेकिन जब तक वो भीतर है तुम्हारी सांसें चल रही है। Isn't it amazing? भीतर रह करके वो तुम्हारी सांसों को चलाता रहता। तुम रात में गहरी नींद सोए होते हो तब भी तुम्हारी सांसें चल रही है। कौन चलाता है?